એક ભાઈ મને હમણાં પૂછ્યું, મને કે ભાઈ ત્યાં અમેરિકાના મૂળ લોકો છે એના દાંપત્ય જીવનમાં આપણા દાંપત્ય જીવનમાં ફેર શું? મેં કીધું ઘીમાં ઘાસલેટમાં ફેર હોય એટલો ફેર. ત્યાં જો લગ્ન થાય અને પછી એટલો બધો બે પ્રેમ કરે, બે જણા એટલો બધો પ્રેમ કરે, એટલો બધો છૂટા જ ન પડે. એરપોર્ટ હોય તો બાવડા હાથે નાખીને હાલ્યા જ જતા ચટાક ચટાક. એવો પ્રેમ કરે ને દાદા, તે 5 વર્ષમાં પ્રેમ ખૂટી જાય. ઊંડા બોરમાંની સબમરી બલ્બ નાખીને કેમ પાણી ખૂટવાડી નાખી, એમ પ્રેમને ક્યાંય લે 5મે વર્ષે છૂટા છેડા. અને આપણે તો હાથ હાથ ભવ હાલે. કેટલા ભવ? એક જન્મ નહીં, હાથ હાથ જન્મ. હું કામ આપણે રાયવા રાયવાના તો વેળા હોય અને બપોરે તો બાંધીને બેઠા હોય. બહુ બહુ અરે હકીકત ઝઘડવું એ એક પ્રેમ છે. બપોરે બાજી આવીને પછી એક વાર બીજું પૂછું તમને, પતિ પત્ની ઝઘડવું એ કઈ ખરાબ નથી, પણ પ્રેમથી, આમ ઝપાઝપી નહીં. હા હા. અને અમુક તો ખીજાવા જ ઉપરથી આવ્યા. હાવ પણ જો બપોરે બાજ્યા હોય બપોરે અને પછી સાંજે જ્યારે પાછા ભેગા થાય તો મારો એક પ્રશ્ન છે, બે પતિ પત્ની ન બોલતા હોય, ઘડીક રિહાણા હોય, તો પેલી વેલી બોલવાની શરૂઆત કોણ કરશે? કરો આપણે એવું સ્વાદ. એ આપણી પાર્ટી છે બધી, આપણી પાર્ટી હો. એ આપણે પછી સાંજે કરતા કરતા પાસે જાવ આમ. હા હા વેળી સા હા વાસું કે નહીં? આપણે હળવું જાવ ભાઈ, હું રાંધ્યું, શું છે જમવાનું? તા તો આપણે એમ થાય બપોરના રોતા જઈશું. હા અડતાલી મને ખબર છે અમારે કેવી કેવી ગાળું દેતા હતા ને અત્યારે આવ્યો ગોળીઓ ગભેડે, હું રાંધ્યું, હું રાંધ્યું, મારો ટાટીયો રાંધ્યો, દાંત હું કાઢશો? અમારે એવડી એવડી ગાળું દેતા હતા, શિબલી માકડી કેવી કેવી. જ્યારે જોવા આવ્યા, સંબંધ નહોતો કર્યો, જોવા આવ્યા ત્યારે કેવી મોટી મોટી વાતો કરતા હતા. અને તમારા ભાઈએ કહેતા હતા કે મારા દીકરાને ઇંગ્લિશ સિવાય ફાવતું નથી. પછી ખબર પડી ઇંગ્લિશ સિવાય ફાવતું નથી. હું હે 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 કહેશો.
તોય આપણી ધીરતા તો જુઓ, આપણે તોય કે હવે યાર ડાર્લિંગ જવા દે ને બધું, હવે હા જવા દે બધું, છોડો ને યાર. હા હા, એ હું છે ને મમ્મીને કહેતો હતો ને તું એ માથે લઈ લીધું એવું છે તો એ ખીચડીને કઢી કરી હાલો ને ખાઈ લઈએ બસ. બાપ, બેયના ખોળિયા જુદા હોય, આત્મો એક હોય, આનું નામ દાંપત્ય જીવન. બાકી તો એકલો જ હાસ્ય કરવો હોય તો ઓલી કલબુય નથી હાલતી, એમાં હમું થાય એટેક આવે ડોહા. નહીં, હળવા ફૂલથી હસી લ્યો. મારો ત્રણ જ જાતનો પ્રોગ્રામ છે સાહેબ, મારો પ્રોગ્રામના ત્રણ જ વિષય: હસો, બીજાને હસાવો અને અમુક વાતને હસી કાઢો. જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય, કાં હસો, કાં બીજાને હસાવો અને અમુકની વાત હાંસી કાઢવાની. હા, હું કાંઈક ખીજાય તો હાંસી કાઢવાની. પણ અમુક અમુક તો હા હું એવા છે. ઓહો, હજી પરણીની દીકરી આવી હોય ને, હવે જો તમે સાંભળી જો, આપણે નવો મોબાઈલ લઈએ દાદા, નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોઈએ ને બ્લૂટૂથથી, એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય. હવે સાંભળજો, દીકરી પરણીને હાલી આવે છે, અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા અને હવે નવું જીવન ચાલુ કરે છે, એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે. એની વશમાં અડો તો હેંગ જ થાય, બીજું કાંઈ કરે? થોડીક તો નિરાંત રાખો, જે હાલી આવે છે નહીં. અને તમે સાલોમાં પછી એમ કે વાહ તમે સમજતા જ નથી. અરે એક નવે નવી દીકરી પરણીને આવી, નવી નવી દીકરી પરણીને આવી ને એટલે આખો પરિવાર સારો હતો, દીકરી પણ સારા પરિવારની દીકરી. અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું, દુનિયાના કોઈ પણ માણસને અમદાવાદ આવવું હોય તો આવવું તો તમારા ગામ ઉપરથી જ પડે.
જો પ્લેન જાય, જો જાય પ્લેન.
હા, એ બારીઓમાંથી જોતા હશે, બાય બાય. વાત ચાલુ. હજી તમે સાંભળો, અમે એક રાજભાઈએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી, હજી તમે ટેસ્ટિંગ કરીએ છીએ. કોઈ પણ જો ડૉક્ટરે તેને કોઈ પણ ટ્રીટમેન્ટ ચાલુ કરે ને તે પહેલાં એ બધા રિપોર્ટ કરે, એ હજી રિપોર્ટિંગ ચાલે છે. પણ થઈ ગયું હવે, મને ખબર છે તમને શું જોવે છે. મૂળી વાત, નવી નવી દીકરી હજી પરણીને આવેલી, ઓલો છોકરો ક્યાં જાય? હું તો ખરેખર આ છોકરાઓને જોઉં ને, નાના નાના બાળકોને, તો હું રાજી બહુ થાવ કે કેવા ટાઈમે જૈનમાં ભાગશાળી તો જુઓ.
આ વડીલોને પૂછો, અમે અવડા અવડા હતા, પહેલા થાવા કપડા મરી ગયા, ખાખી સડીઓ પહેરી પહેરી. ઓહો, નાતું તું કોણ સોમા હતો અમને નવરાવતા હો. અરે હકીકત રાજભા, ક્યાંક રમવા ગયા હોય, પીડ્યા હોય, ચોલાણા હોય, લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય. ઘરે જો બાપાને ખબર પડી તો ઉલટા નાખે બે, ક્યાં રખડવા ગયું તું? હમ તો જ્યાં સુધી હારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું હાલવું પડે આમાં. અને અત્યારે તો છોકરો હજી પડી ગયો હોય ને ત્યાં તો આખો ઘર ચીકુજું પલી ગયું મારું ચીકુ ચીકુજું હો. અને 15-15 મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય. ઓલો તો 8 મહિને ઠેકતો થઈ જાય, ચોથા મહિને બેહતો થઈ જાય. પરાણે નો બેહાડતા ને ટસી ગયા હતા. નવી નવી દીકરી ટૂંકમાં પરણીને આવી એટલે ઘર સારું હતું, એટલે પણ 2-3 દિવસ થઈ ગયા એટલે દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોવે. મારે 3 દિવસ થઈ ગયા, હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોવે. એટલે શરૂઆત કરી રસોડાથી. રસોડામાં નણંદ રોટલા કરતા હતા. ત્યાં જઈને ભાભીએ કીધું કે નણંદબા ઊભા થઈ જાઓ. કે કેમ? મને રોટલા કરવા ગયો, રસોઈ હું કરીશ. નણંદબાઈ સારા હતા, એણે કીધું કે નાના ભાભી હમણાં તમે હરો ફરો, હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી, પછી તમારે જ કરવાનું છે ને, હું કાલ પરણીને વહી જાય, આખા ઘરનું કામ તો તમારે જ કરવાનું, પણ તમે હજી 2-3 દી હરો ફરો, હું રોટલા કરું છું. તો આમ હામો વિવેક છે ને ત્યાં તો પણ ભાભી થોડાક દોઢા, નહીં નહીં નણંદબા ઊભા થઈ જાઓ, ઊભા ન થાવ તો તમારા ભાઈના સોગન છે. લે, એટલે નણંદે કીધું તો આવો મરો પધારો. ભાભી મળ્યા રોટલા કરવા. જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો, ટીવીમાં જોઈને શીખી શકો, પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય, ટીવીમાં જોવાથી ન શીખી શકાય. એક લાપસી અને બીજો રોટલો. એ તો જેની માને આવડતું હોય ને એની જ દીકરીને આવડે, એમાં બીજું ન આવે સાહેબ. તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો. હા, રોટલા આવડતા હોય ને તો એવી ભાચ્યું પડે, રાજસ્થાનના શિલ્પકારની તાકાત નથી કે એવી ભાચ્યું પડે અને ત્રાંબાના પતરા જેવો માથે પડિયો થઈ જાય, નકર ભમરા પડે. અને લાપસી હો, મા ઉમિયાની કૃપા હોય એ માવુને એવી લાપસી આવડે કે આમ ફૂંક મારો તો કણકણ ઉડી જાય, નકર લાપસીનું આખું કુટુંબ ભેગું રહે. અને અમારે તો હિતેશ દાદા, અમારે તો રોજ રોજ બહાર જ જમવાનું ને. અમારે કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું. એનો અમારો એક દાખલો દઈ દઉં લ્યો ને, અમે શું કામ બાકી રહી. બે ભાઈઓ એના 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 પપ્પાના હરાજ નાખતા હતા, કાક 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 કરીને ખીરના કોળિયા નાખતા હતા. કાગડો આવ્યો, કાગડો આવ્યો, પણ કાગડો ધ્રુજ્યો બહુ.
મકાનના નળિયા મળ્યા ખખડવા. એટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું કે ભાઈ હા, બાપા ખાહે નહીં, બાપા જમવાના નથી. તો તો ઓલા ભાઈએ કીધું કે ના ભાઈ, એ તો મને ખબર છે બાપા ખાહે નહીં, કારણ કે એને ઘરનું ભાવ્યું જ નથી. રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા. હાવ તાકે ભલે પણ ખાય નહીં, ભલે જમે નહીં, પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ? તાકે બાને ફાળી ગયો ફળિયામાં. કાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટીયું છૂટક્યું છે તો એ કેવા લાડ લડાવ્યા છે કયો. એટલે દીકરી ટૂંકમાં અમે વાત કરી, વચ્ચે વાત કરી, અમે એક જગ્યાએ જમવા બેઠા તો એ બેને કંઈક પીરસ્યું, એ લબ લબ થાળીમાં પડ્યું. હું હતું એમને ખબર ન પડી. બોલો, તમારા મગન ઉતાવળો ઉંમર પ્રમાણે, એણે આમ થાળીમાં હાથ નાખ્યો પણ થાળીને ઓલી લાળ થયું, આમ હારો હાર થાળી આવી. એટલે એક આછે થાળી પકડી, પછી થાળીના કોરે આવીને બધું કાપ્યું. પછી તો બીજું હતું શાક રોટલા ને એવું અમે જમ્યા. એ ત્રીજી વાર એ બેન પીરસવા આવ્યા ત્યારે બોલ્યા લાપસી આપું. ત્યારે ખબર પડી આ લાપસી હતી, આવી લાળાળી લાપસી. એટલે ત્રીજી વાર નીકળ્યા, કીધું લાપસી જોવે છે કોઈને લાપસી? ત્યાં મગનભાઈ બોલ્યો મને આપો. અરે મેં મગના મરી જાઓ, આ ન ખવાય, મગન સગન થઈ જાય. મને કે ખાવી ક્યાં, હું તો હાંડિયો બનાવું, ડોકમાં ઘટે. એ હકીકત છે, અમુકના તો રમકડા જ બનાવવાના હોય. એટલે આ ભાભી રોટલા કરતા હતા, એ ભાભી રોટલા કરતા હતા, જેવો રોટલો તૈયાર થઈ જાય એટલે નણંદ રોટલો બહાર લઈ જાય. 12 રોટલા બહાર લઈ ગયા, 12 રોટલા ગયા. 13મા લોટનો પીંડો હાથમાં હતો. ભાભીને પરસેવો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. 13મો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક દિન ભાભીએ પૂછ્યું કે નણંદબા, બહાર મહેમાન કેટલું જમે? કે મહેમાન કોઈ નથી ભાભી, મહેમાન તો બે દી વયા ગયા. તાકે તો જમે કેટલા? આખું ઘર એકારે જમવા બેસી ગયું? કે ના, હજી તો આખું ઘર બાકી છે. તાકે તો જમે કેટલા? તાકે હું એટલે તમને કહેતી હતી કે ભાભી હમણાં હરો ફરો અને ઘરને પેલા ઘરના સભ્યોને જોવો. કે પણ એ તો વાત સાચી, પણ આ જમે કેટલા? કે એકલો. કે પણ નણંદબા તમે 12 રોટલા લઈ ગયા, તાકી 18 તો તારો ડોહો આડો પડે, હજી ખાહે. કે આ હજી ખાય તો 18 18 ઉલાળનારો છે કોણ? તાકે બીજો કોઈ નહીં, તને પરલીને આવ્યો નહીં મારો ભાઈ લાધો. તો ઓલી લોટનો પીંડો કાથરોટમાં નાખીને કે તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલીએથી આવીને દિવાલ કૂદીને ગઈ અને પાછી નણંદને કહેતી કે તારા ભાઈને કહેજે ખોરાક ઘટાડે ને કે તારી માં બીજી આવે ઈ આ જાહે.